દોસ્તો, ક્યાં સુધી આપણે સહન કરશું? કેટલું સહન કરશું? ખરાબ રોડ હોય સહન કરી લે, ટ્રાફિક જામ માણસ સહન કરી લે, પાર્કિંગ ન હોય સહન કરી લે, પોલીસ એફઆઈઆર નો લખે સહન કરી લે, શાળાના ઠેકાણા નહીં સહન કરી લે, દવાખાના ઠેકાણા નહીં સહન કરી લે, મોંઘવારી સહન કરી લે, કોર્પોરેશન વાળો આવીને પાંચ પચીસ હજારનો તોડ કરી જાય સહન કરી લે, જીએસટી વાળો આવીને મજા આવે એટલો તોડ કરી જાય સહન કરી લે, પોલીસ વાળા એની રીતે તોડ કરી જાય સહન કરી લે. આપણી સોસાયટીમાં આપણી જ સોસાયટીના એક સભ્યએ સહેજ બાઇક આપણી જગ્યામાં પાર્ક કરી હોય તો તો કોઈ સહન નથી કરતું. આય કામ મૂક્યું, હવા કાઢ નાખવા સુધીની વાત આવી જાય છે. હવા તો ભાજપ વાળાની કાઢો ને તો બધું સીધું થાય એમ છે. હવે આટ આટલું આપણે સહન હું કામ કરી લઈએ છીએ? હું કામ આટલું સહન કરીએ છીએ? અમથા તો આપણે પાર્કિંગમાં ગાડી સહન નથી કરતા. ગોપાલભાઈ ઇટાલિયાને બી પાંચસો દસ નંબરનું પાર્કિંગ ફાળવ્યું હોય અને એમાં સી આઠસો નવ વાળો પાર્ક કરી જાય, હાલે કોઈ દી? ધોકા ઉડે. મહેમાનો માટે લખ્યું કે આય નહીં, બહાર પાર્ક કરજો. મહેમાન થઈને આવ્યા તો ગાડીમાં પાર્કિંગ નથી મૂકવા દેતા. ન્યા સુધીની આપણે કાળજી રાખીએ છીએ, પણ આપણા માટે આ રોડ ઉપર ક્યાંય પાર્કિંગ નથી તો આપણને મનમાં જરાય ચિંતા નથી થતી કે ભાજપવાળાએ આપણને આવું સિટી બટકાવ્યું, કરોડો રૂપિયાનો ટેક્સ લઈ ગયા, ચાલીસ ટકા જમીન લઈ ગયા, આપણો મત લઈ ગયા, છેલ્લે મળ્યું હું ખાડા. નેતા બધા બાડા, સહેજ બોલો તો પડે તમારી આડા. હું કરવાનું? હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે નકરું ભાષણ સાંભળીને તાળીઓ પાડીને મજા ન લેતા, કંઈક તમારા જીવનમાં મજા આવે એવું કરજો. હું તો પહેલેથી સારું બોલું છું, નામ નામ બોલતો રહીશ, પણ કાંઈ નકરી તાળી પાડે થોડું તમારા જીવનમાં બદલાવ આવશે. હું તમારા દીકરા તરીકે વિનંતી કરું છું કે તેદી હું આવું જ બોલતો હતો ને તેદી મારી માનસિકતા, દાનત, ઈરાદા આવા ને આવા જ હતા. સાંભળવા વાળાએ સાંભળ્યું, મજા લીધી કે મજા લેવાય, મત ન દેવાય. Gopal Italiya તોય એવો ને એવો છે. હું ભવિષ્યમાં આવો ને આવો રહીશ. હું તો ગામડામાંથી ઘડાયેલો સામાન્ય પરિવારમાંથી આવતો વ્યક્તિ છું, હું બદલાઈ ન શકું. પણ દોસ્તો, તમારું જીવન બદલાય ને એના માટે અમારી જીદ છે કે જનતાના જીવનમાં બદલાવ આવવો જોઈએ, કંઈક પરિવર્તન થવું જોઈએ. અમારી જીદ છે દોસ્તો, અમારી લડાઈ એ વાતની છે. અમે સંઘર્ષ કરીએ. હું ધારાસભ્ય બન્યા પછી મારો સંઘર્ષ ક્યાં ઓછો થયો? ચાર પૈસાના ભાજપની દલાલી કરતા એક અધિકારીએ જેમ ફાવે એમ મારી હારે વર્તન કર્યું. આખી ગુજરાત જોવે એમ. કાંઈ વાંધો નહીં, સરકાર બદલાશે ત્યારે તમને મેડલ આપશું. લોઢાનો મેડલ આપવાનો છે, સોનાનો ચાંદીનો તો કોઈક આપે, અમે લોઢાના મેડલ આપવા માંગીએ છીએ. એવું થોડું હોય કે ભાજપનો નેતા આવે તો ચિંગમ બની જાય, આમ આદમી પાર્ટી વાળા આવે તો સિંઘમ બની જાય.
વાહ ભાઈ સિંઘમ, ગઈકાલે અહીંયા બંધ કરાવવા આવ્યા, ભાઈ ગણપતિ બંધ કરાવી દેશો? ભાઈ અંગ્રેજોની સામે ગણપતિ આડા ઉભા રહ્યા હતા, તમે તો અંગ્રેજો કરતા ઓછા ઉતરો એવા નથી. મિત્રો, હું તમને વિનંતી કરું છું કે જરાક આત્માને જગાડો. અમારી હામું ન જોવો તો કાંઈ નહીં, તમારી પોતાની હામું તો જોવો કે હું હાલે છે. મેં હમણાં મુદ્દો ઉઠાવ્યો હતો કે ગુજરાતમાં અનેક જગ્યાએ દૂધની અંદર કેમિકલની મિલાવટ થાય છે, અને હાવ સાચી વાત છે. લાંચના રૂપિયાની રસીદ ન હોય ને એમ અમુક વસ્તુના પુરાવાય ન હોય. લાંચમાં આપેલા રૂપિયાની પાવતી હોય ક્યાંય? અમુક જગ્યાએ ખોટું થતું હોય એના પુરાવા કાંઈ ન હોય, ખબર બધાને બધી હોય કાંઈ આવું થાય છે. અમે એમ કીધું કે ગુજરાતની જનતાને બેમોત મારવાનો કારસો હાલે છે. સરકારી આંકડા મેં માગ્યા કે ભાઈ આ જિલ્લામાં સરકારી ચોપડે નોંધાયેલા પશુઓ કેટલા છે, ઊંટ કેટલા છે, બકરા કેટલા છે, ગધેડા કેટલા છે, ગાય કેટલી છે, ભેંસ કેટલા છે અને બકરા કેટલા છે, અંદાજિત દૂધ કેટલું થાય એ બધાનું મહિને, અને સરકાર પાસે ખરેખર કેટલી આવક છે ડેરીમાં. હવે ઢોર હોય એક લાખ, દૂધ થતું હોય પાંચ હજાર લીટર કે પચાસ હજાર લીટર, અને ડેરીમાં આવ્યું ત્રણ લાખ લીટર, તો હું સમજવાનું ઉપલું દૂધ કોણ આપી ગયું? દોસ્તો, ચારો તરફ મોત ભમે છે. ગોપાલ ઇટાલિયાને તમે ચાર ગાળું દઈ દો એમાં શું વાંધો છે? કાંઈ વાંધો નહીં, અમે ક્યાં મરી જવાના છે? ગોપાલ ઇટાલિયન સભામાં અહીંયા આવીને ઉભા રહીને દિલ્હીના પંજાબના પ્રશ્નો પૂછો, કાંઈ વાંધો નહીં. અમને ક્યાં એમાં વાંધો છે? અમને ક્યાં એમાં વાંધો છે? અમને વાંધો એ વાતનો છે કે તમારું જીવન બરબાદ થઈ રહ્યું છે. દૂધમાં ઝેર, પેટ્રોલમાં ઇથેનોલ, પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર, રોડમાં ખાડા, દવાખાનામાં ડોક્ટર નહીં. આ પરિસ્થિતિથી બચવા માટેનો રસ્તો લઈને અમે નીકળ્યા છે. અને તમે બધા મને કહો કે હું અત્યારે પંદર વીસ પચીસ મિનિટ જે બોલ્યો એ સાચું બોલ્યો કે ખોટું બોલ્યો? આત્મા જગાડવા માટે બોલ્યો કે મારા માટે બોલ્યો? પણ આત્મા ક્યારે જાગશે? દોસ્તો, હું તો તમને વિનંતી કરું છું કે ચારેય તરફ મોત ભમે છે. રોડમાં ખાડા, મોત આવે. નબીરો કોક દારૂ ડ્રગ્સ પી જાય, ટુ વ્હીલ લઈને નીકળે, મોત આવે. કાંઈક કોક બેરોજગારીથી કંટાળી મોત આવે. કાંઈક સરકારના થાંભલા માથે પડે, મોત આવે. કાંઈક અગ્નિકાંડ થાય, મોત આવે. ચારોય તરફ મોતે આપણને ઘેરી લીધા છે. બચવાનો એક જ રસ્તો છે, એ ગણપતિ બાપા કહે છે કે હાવણા વાળી કરો હવે તો જ બચવાય એમ છો. મોતથી બચવાનો રસ્તો છે હાવણો. ગંદકી સાફ કરો, આત્માને ઢંઢોળો, મનને પૂછો કે આ બધું કેમ ચાલે છે, સાચું છે કે ખોટું છે? દોસ્તો, કહેવા બેસીશ તો એટલી બધી વાતો છે કે ખૂટે એમ નથી, પણ તમને માહિતી મળે એના માટે થોડીક વાત કહી દઉં.
વિસાવદરના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી મને ઘણી જગ્યાએ હવે જવા મળે જ્યાં પહેલાં મને નહોતું જવા મળતું. વિધાનસભામાં જઈ શકું, સચિવાલયમાં જઈ શકું, મંત્રીને મળી શકું, ડીજીને મળી શકું, સીએસને મળી શકું, જિલ્લા કક્ષાનું બધાને મળી શકું, કેમ કે ધારાસભ્યને એ સત્તા હોય. તો મને હવે જે જે કાંઈ જાણવા મળે છે એ બધું પબ્લિકને મારે જણાવી દેવું છે, બતાવી દેવું છે, કહી દેવું છે. ભાજપનો ભાંડો ફોડી નાખો છે પબ્લિકને, આમ મેં નક્કી કર્યું. આજ તમારા બધાની હાજરીમાં હું કહું છું, કતારગામના ધારાસભ્ય કોઈ દી નહીં કે, કેમ કે બોલે તો ટિકિટો કપાઈ જાય એમ છે. પણ હું તમને કહી દઉં છું કે ધારાસભ્યને દોઢ લાખ રૂપિયા પગાર મળે છે. વિસાવદરવાળાના આશીર્વાદથી મને મળશે. પણ દોસ્તો, દુર્ભાગ્યની બાબત એ છે કે તમે કાળી મજૂરી કરીને પૈસા કમાવશો. હું અહીંયા કતારગામમાં રહેતો હતો ત્યારે મને યાદ છે, હું આ સોસાયટીનું નામ ભૂલી ગયો, આ વેડ રોડ ઉપર જ એક સોસાયટીમાં ભાડે રહેતો હતો બે હજાર સાત આઠમાં. સરિતામાં નહીં, એ તો હમણાં રહેતો સોળ સત્તર, હું સાત આઠની વાત કરું છું. હરિદર્શન હરિદર્શન સોસાયટી એ વખતે નવી નવી બની હતી, આજુબાજુમાં જાજી સોસાયટીઓ નહોતી, બધું ખુલ્લા ખુલ્લા ખેતરો હતા. એ વખતે હું ત્યાં પંડોળમાં કામે બેસતો, એટલે અહીંથી ત્યાંથી હરિદર્શન સોસાયટી મેઇન રોડ ઉપર ઊભો રહ્યો એટલે આમ ઓલી બાજુ ગુરુકુળ સાઈડથી એક રિક્ષા આવે, ત્રણ કે ચાર રૂપિયા રે એટલે અહીં ડભોલી સર્કલ ઉતારે, ડભોલીથી બીજી રિક્ષા પકડું એટલે આમ લઈ જઈને લલિતા ચોકડીએ થઈને આશ્રમ પાસે કંઈક ઉતારે, આશ્રમ પાસેથી પછી ત્રીજી રિક્ષા પકડું ને હાલીને મને હું જે કારખાને એક ઓફિસે બેસતો ત્યાં લઈ જતા, મને પાક્કું યાદ છે. વળતા ઘણીવાર એવું થતું કે એ રૂટે રિક્ષા ન મળે તો આશ્રમથી રિક્ષામાં બેહીને સિંગણપોર ચાર રસ્તે ઉતારે ને અહીંથી બીજી રિક્ષા રહ્યો એટલે ફૂલ સાઉન્ડમાં સ્ટીરિયા વગાડતા વગાડતા તમને એને હરિદર્શન ઉતારે. મને એ મારી જિંદગી યાદ છે કે સવારમાં સાડા પાંચ છ એ જાગીએ, નાહી ધોઈને ફ્રેશ થઈને ભાખરી ખાઈએ, બેન કે ઘરવાળી કે મા ટિફિનનો ડબલો બનાવી દે, હાથ સાડા હાથે તમે રિક્ષાની લાઈનમાં ઊભા રહી ગયા હો. અને ઘરે આવો ને ખાઈ પીને કપડાં બદલીને ફ્રેશ થાવ ને ત્યાં રાતના નવ વાગી ગયા હોય, ચાર પાંચ રીલું જોવો ને ત્યાં હુવાનો ટાઈમ થઈ જાય, કેમ કે વહેલા હુવો નહીં વહેલા જાગો નહીં. હજારો લોકો આવી રીતે મહેનત કરે છે, સવારના છ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી પરસેવો રેડે છે. હું હાલે છે એ જોવાય નવરા નથી રહેતા, હું હાલે છે એ જોવા જાય તો ઘર ઊભું રહી જાય એમ છે. તમે બધા જ લોકો એવી કાળી મજૂરી કરો છો, ઓફિસે બેસતા હો, કારખાને બેસતા હો, આખો દિવસ હીરા ઘસે ઘસે હીરા ઘસે, ઓફિસવાળા એસોટ કર્યા કરે, માંડ મહિને પચીસ પચાસ હજાર રૂપિયા પગાર આવે. એ પગારમાં લાઇટ બિલ, છોકરાના ભણવાના ચોપડા, દવા, મોબાઈલના બિલ, ડીઝલના ખર્ચા, ભાડું બધું કાઢો ને ત્યાં છેલ્લે વાળ અથવા લેણું બેમાંથી એક વધે.
પણ તમે આટલી મહેનત મજૂરી કર્યા પછી તમારા પૈસામાંથી ટેક્સ જે સરકારને આપો છો એ ટેક્સમાંથી ધારાસભ્યને દોઢ લાખ રૂપિયા પગાર મળે છે. અને કામ કેટલા દિવસનું કરવું પડે છે વિધાનસભામાં? અઠ્યાવીસ દિવસ. આખા બાર મહિનામાં માત્ર ગુજરાતની વિધાનસભા અઠ્યાવીસ દિવસ કામ કરે છે. પગાર બાર મહિનાનો દોઢ લાખ એટલે બાર મહિનાના બાર લાખ, બાર અડધા છ લાખ, અઢાર ઓગણીસ લાખ રૂપિયા એક વર્ષમાં ધારાસભ્યને પગાર મળે છે. આ કતારગામ વાળાને મળતો હશે. ઓગણીસ લાખ રૂપિયા પગાર લીધા પછી કામ કેટલા દિવસ? અઠ્યાવીસ દિવસ. તમને કેટલા મહિનાનો કેટલા દિવસનો પગાર મળે છે ને કેટલા દિવસ કામ કરો, તમે તમારું વિચારો ને તમારા મતથી બનેલી સરકાર તમારા પૈસે જલસા કરે છે અને છતાંય તમારો આત્મા નહીં જાગે? તમારો આત્મા નહીં જાગે કે તમારી મહેનતના પૈસે એને ઓગણીસ લાખ પગાર, તમને શું મળ્યું? મને યાદ છે, હું જ્યારે હીરામાં હતો ત્યારે રવિવારે અડધો વારો ચાલુ હોય. રવિવારની આપણા જીવનમાં રજા નથી આવતી. રવિવારે બપોર સુધી ચાલુ હોય. મને યાદ છે, બપોરે જલ્દી ઘરે દોડતા, હાલો આજ તો રવિવાર છે. પછી ગુરુકુળે આંટો મારવા જાતો ને બગીચામાં ફરતો, ચાર કલાક ફરો ત્યાં રાત પડી જાય. વળી પાછું સોમવારથી લઈને રવિવારનો અડધો દિવસ. અને માનો કે આખી રજા આપવી પડે જન્માષ્ટમી કે એવી કોઈ તહેવારની, તો આગલો રવિવાર આખો ચાલુ રહે. આપણા તો જીવનમાં રવિવારે નથી. અને તમારા મતથી બનેલી ભાજપની સરકારમાં રવિવાર જ રવિવાર છે. આખો મહિનો રવિવાર, બીજો મહિનો રવિવાર, અઠ્યાવીસ દિવસ જ સોમવાર છે, બાકી બધા રવિવાર છે. અને તોય તમારો આત્મા નહીં જાગે. ગોપાલ ઇટાલિયન ગાળું દેવામાં શું મહાનતા છે? તમારો આત્મા જગાડો. તમારા પૈસે એ લોકોને અગિયાર મહિના રવિવાર આવે છે ને એક મહિનો સોમવાર આવે છે. મને ગાળું દેવાથી, મને સવાલ પૂછવાથી, મારી ઉપર એટેક કરવાથી, મારી ટીકા કરવાથી ક્યાં કોઈના દિવસો બદલાવાના છે? અમે તો હવનું સારું થાય એ હાટું ગાળું ખાવાનો ધંધો પકડ્યો છે કે અમને દેવાય એટલી દ્યો જો ગામનું સારું થતું હોય તો. દોસ્તો, ગુજરાતની વિધાનસભા માત્ર અઠ્યાવીસ દિવસ કામ કરે છે. તમને આ માહિતી ખબર હતી ક્યારેય? પાકું? એકેય ભાજપના નેતાએ કેમ ન કીધું કે પગાર બાર મહિનાનો લઈએ છીએ અને કામ અઠ્યાવીસ દિવસ કરીએ છીએ એમ? તો તમે માગો ભાજપની સરકાર પાસે કે અમારે અઠ્યાવીસ દિવસ કામ કરવું ને બાર મહિના રોટલા આપી જાઓ ઘરે બેઠા. અને એમાંય દોસ્તો જાણકારી હું તમને આપતો જાઉં, જો તમને રસ હોય તો લાંબી વાત કરું. એ આગળવાળા હા કર્યું, હવે ઉભા રહો, આગળવાળા ન બોલતા, વાહે વાળા રસ છે એને રસ છે. દોસ્તો, વિધાનસભામાં તમને બધાને એમ થાય કે સરકારને વિધાનસભામાં પ્રશ્ન પૂછીએ કે આમ કેમ છે ને તેમ કેમ છે. હું તમને ન્યા શું ખેલ હાલે છે એ કહેતો જાઉં. ભાજપનો એકેય ધારાસભ્ય નહીં કે નકર ટિકિટો કપાઈ જાય. ન્યા હું હાલે છે હું તમને કહું કે ગામના તલાટી મંત્રીને કે અહીંયા વોર્ડ લેવલના નાના એવા અધિકારીને તમે બે પ્રશ્ન પૂછો ને તો કોઈ તમને જવાબ આપવા તૈયાર નથી. હાહુ કરે એવા વડકા ચાલુ કરી દેશે. સીધા શેના આવ્યા છો ને હું કામ આવ્યા છો ને જાવ અહીંથી નહીં થાય ને કાલ આવજો ને પમદી આવજો ને આ નથી ને ઓલું નથી ને સાહેબ રજા ઉપર છે ને સાહેબની છોકરી બીમાર છે ને સાહેબના બાપાનું ઓપરેશન કર્યું છે, સર્વર નથી, કોમ્પ્યુટર નથી, પ્રિન્ટર નથી, સાહેબની ગાડીમાં પંચર પડ્યું છે, અનેક બાના કાઢે, પણ તમારું કામ ન કરે. એજન્ટ પાસે જાઓ ને એક હજાર રૂપિયા આપો તો ગમે ત્યાં કામ થઈ જાય. તમને એમ થાય કે હું અહીંયા તલાટી મંત્રીને કે વોર્ડ લેવલના અધિકારી હારે ચર્ચા કરું તો એ તમને જવાબ ન આપે. તમે એનાથી ઉપર, એનાથી ઉપર, એનાથી ઉપર, એનાથી ઉપર, કોઈ આખી સરકાર જનતાને જવાબ દેવા તૈયાર નથી. છેલ્લે એમ થાય કે વિધાનસભામાં ગોપાલભાઈ ઇટાલિયા જેવા ધારાસભ્યો પ્રશ્ન પૂછીને સરકારને આમ ઘેરી લે, પણ ન્યા હું નિયમ છે કે એક ધારાસભ્ય ત્રણ પ્રશ્ન પૂછી શકે. અત્યારે આઠ, નવ અને દસ ત્રણ દિવસનું વિધાનસભાનું સત્ર છે. ધ્યાનથી સાંભળજો, આ માહિતી કોઈ ભાજપ વાળો નહીં આપે, કેમ કે એટલું ભણ્યાય નથી. આપણા છોકરા કરતા ઓછું ભણેલા ને આપણા છોકરાની માથે બેહાડ્યા છે. આની આજ સરકાર જો પટ્ટાવાળાને ભરતી કરે તો આઠ પાંચ ફોર્મ નથી ભરી શકતા. આની આજ તે ભાજપની સરકાર જો કોન્સ્ટેબલની ભરતી કરે તો દસ પાસ એમાં ફોર્મ નથી ભરી શકતા. સરકાર કોન્સ્ટેબલ બાર પાસ બનાવે છે, પણ મંત્રી ગમે એવો હાલે છે. તમે વિચાર તો કરો, એને ખબર છે કે આ નો હાલે તો જ એને નિયમ બનાવે. સરકારે જ નિયમ બનાવ્યો દસ પાસ નહીં હાલે, બાર પાસ જ જોશે. એની સરકારને પાછો મંત્રી ગમે એવો હાલે છે. દોસ્તો, હું વિધાનસભાની વાત કરું છું. એક ધારાસભ્યએ ત્રણ પ્રશ્ન મહત્તમ પૂછવાના સરકારને. હું ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું. મને મત મળ્યા છે સાડા પંચોતેર હજાર, પણ મને મત ન દીધા હોય, મતદાર યાદીમાં નામ હોય, એ બધાનો પ્રતિનિધિ હું છું. ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું. ત્રણ આખા તાલુકા અને એક અડધો તાલુકો, સાડા ત્રણ તાલુકાનો પ્રતિનિધિ મને બનાવ્યો છે. મારે હું ખાલી ત્રણ જ પ્રશ્ન હશે? મારી પાસે પ્રશ્ન નહીં હોય? ત્યાં નિયમ છે કે એક ધારાસભ્ય ત્રણ પ્રશ્ન પૂછી શકે, પણ હજુ એમાંય તે જાદુ છે. ત્રણ પ્રશ્ન તો પૂછવાનું કીધું છે, જવાબ કેનો આપશે એ ક્યાં કીધું છે? જવાબ આપવાની પદ્ધતિ છે, ધ્યાનથી સાંભળજો. કે ગોપાલભાઈએ ત્રણ પ્રશ્ન પૂછ્યા, ચૈતર વસાવાએ બીજા ત્રણ પૂછ્યા એટલે છ, હેમંત ખવાએ ત્રીજા ત્રણ પૂછ્યા એટલે નવ, આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યએ પૂછ્યા એટલે બાર, કોંગ્રેસવાળા ત્રીજા ત્રણ પૂછ્યા એટલે પંદર. એમ માની લો કે પચાસ ધારાસભ્યોએ ત્રણ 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 પ્રશ્ન પૂછ્યા એટલે દોઢસો પ્રશ્નો સરકારને પૂછાયા એક સત્ર દરમિયાન. એ તો પૂછાણા, હવે સરકાર જવાબ કોનો આપશે? એના માટે સરકાર ડ્રો કરે. દોઢસો એ દોઢસો પ્રશ્નોનો ડ્રો થાય, એ ડ્રોમાં જે દસ પ્રશ્નો આવે એનો જવાબ આપવાનો, બાકીના બધાને બાપા સીતારામ, આવજો, ટાટા, બાય બાય. ધારો કે ગોપાલ ઇટાલિયાએ ત્રણ પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યા હોય અને ડ્રોમાં એકેય નો આવે તો ફિર મિલેંગે હસતે હસતે ઇસી રસ્તે નયે ત્રણ સવાલ લેકે, ડ્રો મેં આયેગા તો જવાબ દેંગે વરના ફિર મિલેંગે. તમને આ વ્યાજબી લાગે છે? દોઢ લાખ રૂપિયાનો પગાર, ઓગણીસ લાખ પગાર, પ્રશ્ન પૂછવાના જવાબ દેવા વાળો કોઈ નહીં. આપણને કાંઈ ખબર નથી કે આપણો મત લઈ જાય ન્યા હું મુજરો કરે છે. આલીશાન ફ્લેટ મળે છે ધારાસભ્યોને, તમારે આખી જિંદગીની કમાણી લગાવો તોય ન મળે એવા ફ્લેટ ધારાસભ્યોને રહેવા આપ્યા છે. આલીશાન flat, five B H K, sofa, T V, furniture, કબાટ, computer, printer, geyser, A C, washing machine, બધું સરકારનું. બધા રૂમમાં એસી, રસોયા. તમને શું મળે છે? આત્મા જગાડો દોસ્તો. કોઈ ભાજપ વાળાએ કીધું કે આટલું બધું તમારા પૈસે લેર કરે છે ને તમને આવી નારા શીખવાડી જાય ભારત માતા કે, એટલે તમને એમ થાય કે આ બહુ દેશ પ્રેમી છે, દાબો આને. તમારે જય જયકાર કરતો રહેવાનો ને ફાઈવ બીએચકે ગાડીઓ બંગલા મજા મજા. દોસ્તો, હું તો તમને જગાડવા આવ્યો છું. કોઈ ધારાસભ્ય કહી દે કે અમને ફાઈવ બીએચકે મળ્યા છે હાવ મફતના, મળે એ કે કોઈને કહેવા આવે પાછો? એ તો આવીને એમ જ કે ને અમે તમારી માટે બહુ મહેનત કરીએ છીએ, મત દેજો. હું મહેનત કરો? મિત્રો, હું કતારગામના લોકોના માધ્યમથી તમારો આત્મા જગાડવા આવ્યો છું. તમારું મને એમ કે કે ગોપાલ ઇટાલિયા માણા સાચો છે, હોઠેથી નહીં, મોઢેથી નહીં, કાળજામાંથી બોલે છે એવું તમારું મન એમ કે તો આવતી ચૂંટણીમાં હાવણો ભૂલતા નહીં એવી મારી તમને વિનંતી છે. અને અમારા માટે ન કરતા, મારા માટે કાંઈ ન કરતા, તમારા પોતાના માટે કરજો દોસ્તો. વિધાનસભામાં ત્રણ પ્રશ્ન પૂછવાના, એમાંય ડ્રોમાં એકથી દસમાં આવે તો જવાબ મળે, એમાંય જાદુ છે. તમને એમ થાય ગોપાલભાઈ ત્રણ પૂછ્યા એટલે ત્રણના જવાબ આપશે, એવું નથી, એમાં જાદુ છે, ડ્રોમાં આવવો પડે. ધારો ગોપાલભાઈનો પ્રશ્ન ડ્રોમાં આવ્યો નવમા નંબરે, તો તમને એમ થાય કે હવે તો જવાબ દેશે, તો કે નહીં, એમાંય જાદુ છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો પ્રશ્ન હોય એ ભાજપના માણસોનો સિલેક્ટ થાય, પાંચમો પ્રશ્ન કોંગ્રેસના માણસનો સિલેક્ટ થાય, છઠ્ઠો પ્રશ્ન કોંગ્રેસનો સિલેક્ટ થાય, પાછો આઠમો, સાતમો, આઠમો ભાજપનો, નવમો મારો હોય તો ભાજપવાળા શું કરે છે ત્યાં? પહેલા, બીજા અને ત્રીજા પ્રશ્નને પ્રશ્ન પૂછે જ એટલો લાંબો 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 પૂછે ને કે અડધી કલાકનો પ્રશ્ન અને દોઢ કલાકનો જવાબ, ત્રણ પ્રશ્નના સવાલ ને ત્રણ જવાબ બોલીને બોલે તો હાંજ પડી જાય, એટલે આજનો પ્રશ્ન પૂરો.
એટલે એકથી દસમાં કદાચ નવમા નંબરે મારો પ્રશ્ન હોય તો એની ચર્ચા નહીં થાય, એકથી ત્રણમાં આવે તો જ કદાચ ચર્ચા થાય. તો પગાર શેના લ્યો છો? કરોડો રૂપિયાના પગાર, મંત્રીઓને અઢી અઢી ત્રણ ત્રણ લાખ પગાર છે, મુખ્યમંત્રીના પાંચ પાંચ લાખ પગાર, ધારાસભ્યોના દોઢ દોઢ પોણા બે લાખ પગાર. અને તમે કેમ જીવન જીવો છો વિચારો ને. તમે ને તમે મોટા ઉપાડે આમ મોયલી માકડીએ જઈને ભાજપના બટન દબાઈ આવો છો અને શું મળે છે? રિક્ષામાં બેહવાની જગ્યાએ નથી મળતી. સાંજે ઘરે આવીને ત્યારે બે રિક્ષા જવા દેવી પડે છે. નિહાળમાં એડમિશન તો નથી મળતો, દવાખાનામાં ખાટલો નથી મળતો, રિક્ષા ટાઈમે નથી મળતી. એવું આપણું જીવન છે અહીંયા. મારી વાત સાચી છે કે ખોટી છે? એ આગળવાળાએ આ પાડી બદલ આભાર. વાહે ખબર નહીં, રામ જાણે. મારી વાત સાચી છે કે ખોટી? દોસ્તો, મેં જે કાંઈ કીધું મેં મારા માટે નથી કીધું, મેં જનતા માટે કીધું છે. મને તમારા આશીર્વાદની જરૂર છે. તમે અમારી ઉપર હાથ મૂકો એવી મારી બધા પાસે લાગણી છે. તમારા આશીર્વાદ અમને આપો. અમે સારું કામ કરવા માગીએ છીએ. અમારે કશું જ લઈ લેવું નથી, કશું જ બની જવું નથી. જે મને વ્યક્તિગત રીતે ઓળખે છે એ બધાને ખબર છે, મારા ટીંબી ગામના બધા બેઠા છે. મારી પાસે ઘરનું ઘર નથી ને કાંઈ નથી, નહીં લેના નહીં દેના, તોય અમે કોઈ દી ભાજપની જાળમાં નથી ફસાયા, પાવલીની લાલચમાં નથી પડ્યા.